મૂળાની ભાજીની આ રેસીપી મૂળાના ભાજીના લોટિયાને ટક્કર મારે એવી છે. સુપર સહેલિયાથી હું દીપા, ચલો આ રેસીપી જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, શિયાળામાં જ્યારે મૂળા બહુ જ મળે છે ત્યારે આ રેસીપી બનાવવાનું ચૂકશો નહીં. અહીંયા બે મૂળા એની ભાજીનો ઉપયોગ હું કરી રહી છું. એની જે જાડી દાંડી હતી એ કાઢી નાખી છે. કુમળી દાંડી અને પાન આ રીતે એકદમ બારીક સુધારી લેવાના છે. સાથે મેં થોડા કોથમીર પણ લીધા છે, જોઈ શકો છો. અહીંયા બધું થઈને લગભગ દોઢસો ગ્રામ જેટલા ગ્રીન લીવ્સ એટલે કે લીલોતરીનો ઉપયોગ કર્યો છે, જેમાં મૂળાની ભાજી અને કોથમીર જોઈ શકીએ છીએ. ફ્રેન્ડ્સ, બધું સરસ બારીક સુધારી લેવાનું છે, કોથમીર અને મૂળાની ભાજી. તમે ધોઈને પણ એને બારીક સુધારી શકો છો, કાં પછી આ રીતે બારીક સુધારી અને પછી એને ધોઈ અને બધી જે માટીનો ભાગ હોય એ દૂર કરવાનો છે. તો કોથમીર પણ મેં સુધારી લીધા છે. હવે એને હું સરસ રીતે ધોઈ લઈશ અને પછી એને આપણે એક પરાતમાં લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, રેસીપી બહુ જ ઇઝી છે, સ્ટેપ બાય સ્ટેપ આ રીતે બનાવજો, બહુ જ ટેસ્ટી બને છે. અને મૂળાના ભાજીના અઢળક ફાયદાઓ હેલ્થ માટે આપણે વિચારીએ તો આ રેસીપી તો બનાવવી જ જોઈએ. બે વાર ભાજી અને કોથમીરને ધોઈ અને એની અંદર મેં અડધો કપ જેટલો જુવારનો લોટ એડ કરી લીધો, બે મોટી ચમચી ભરીને બેસન એડ કરી લીધું છે. ફ્રેન્ડ્સ, અહીંયા બેસનનો ટેસ્ટ આ રેસીપીને વધારે ટેસ્ટી બનાવે છે એટલે એ ખાસ એડ કરવાનું. અડધી ચમચી હળદર એડ કરી લીધી છે, અડધી ચમચી લાલ મરચું એડ કરી લીધું છે અને મેં અહીંયા અડધી ચમચી જેટલું મીઠું એડ કરી લીધું છે, પિંક સોલ્ટ. ફ્રેન્ડ્સ, અહીંયા લીલું મરચું પણ તમે ઈચ્છો તો એક બારીક સુધારીને એડ કરી શકો છો, એનો પણ ક્રન્ચી ટેસ્ટ બહુ જ સરસ રેસીપીમાં લાગતો હોય છે. અહીંયા લસણની પાંચ છ કળીઓ જેની એકદમ સરસ પેસ્ટ બનાવવાની છે અને એ એડ કરવાની છે. તમે લસણ ન ખાતા હોય તો લસણ સ્કીપ કરી શકો છો, એના વગર પણ બહુ જ સરસ ટેસ્ટી આ રેસીપી બનતી હોય છે. તો ફક્ત ચાર જ મસાલા, મીઠું, મરચું, હળદર, ધાણા જીરું અને વાટેલું લસણ. અહીંયા ભાજીનો ભાગ થોડો આગળ પડતો રાખવાનો છે, એનો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય છે એટલે. અહીંયા મૂળાના ભાજીના બદલે તમે મેથીની ભાજીનું પણ રેસીપી બનાવી શકો છો. મૂળાના ભાજીના બદલે મેથીની ભાજી લઈ લેવી, બાકી પ્રોસિજર મોસ્ટલી બધી સેમ જ છે. ફક્ત મેથીનો ભાજીનો જ્યારે તમે ઉપયોગ કરતા હો તો એમાં ખટાશ અને ગળપણ પણ એડ કરવું. ખટાશમાં થોડું દહીં એક બે ચમચી અને ગળપણમાં ખાંડ કે ગોળનો ઉપયોગ કરી શકો છો. થોડુંક પાણી, અહીંયા અડધો કપ જેટલું જ પાણી મારે એડ કરવું પડ્યું અને થોડોક નરમ લોટ બાંધવાનો છે. જેમ આપણે પરોઠાનો કે થેપલાનો લોટ બાંધીએ છીએ એ રીતે લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. લોટ આપણો બધો સરસ રીતે ભેગો થઈ જાય પછી એને પાંચ મિનિટ માટે રેસ્ટ કરવા માટે મૂકી દેવાનો છે.
તો જુઓ, આ રીતનું ટેક્સચર, આટલું ઢીલો લોટ આપણે તૈયાર કરવાનો છે. અહીંયા ફક્ત અડધો કપ જેટલું પાણી મેં એડ કર્યું અને આપણને જોઈએ પરફેક્ટ લોટ થઈ ગયો. બીજી બાજુ એક કઢાઈ લઈશું. કઢાઈ અહીંયા ખાસ યાદ રાખીને આવી મેટલની જ લેવાની છે, જેમાં લોખંડ, એલ્યુમિનિયમ કે સ્ટીલ કે પછી આ રીતે પિત્તળની લઈ શકો છો. દોઢ ચમચી તેલ લેવાનું છે, અડધી ચમચી મેથીદાના. મેથીદાના ગોલ્ડન થાય એટલે પાંચ ચમચી જેટલી હિંગ એડ કરી લઈશું અને પછી આ રીતે જે બાંધેલો લોટ છે એ એડ કરી લઈશું. તો ફ્રેન્ડ, રેસીપીનું નામ હવે તમે સમજી ગયા હશો. જો તમે આ રેસીપી તમારા નાની, મમ્મી, દાદી જોડેથી શીખ્યા હશો તો ખબર જ હશે, આ છે ભૂક્કો. તો મૂળાના ભાજીનો ભૂક્કો રેસીપી બહુ જ સરસ છે. આ એક જૂની જ રેસીપી છે, અત્યારે ઘણા બધા બનાવવાનું ભૂલી ગયા છે, પણ આપણે ખાસ આ રીતે શિયાળામાં જ્યારે ભાજી ભરપૂર મળતી હોય છે ત્યારે મૂળાની ભાજી, મેથીની ભાજીનો ભૂક્કો બનાવી શકીએ છીએ. બહુ જ ટેસ્ટી લાગતી હોય છે આ રેસીપી. અને ખાસ મેટલની કઢાઈમાં આ એટલે બનાવવાનો કે આ રીતે થોડી થોડી વારે એ ચોંટે અને એને ઉખાડતા જવું અને હલાવતા જવું, અને લગભગ દસ મિનિટ સુધી આ પ્રોસિજર કરવાની છે. ઢાંકી દેવું બે ચાર મિનિટ, પછી ઢાંકણું ખોલી પાછું એને આ રીતે હલાવતા જવું. લગભગ દસેક મિનિટ માટે તમારે આ રીતે કરતા જવું. આ જે ચોંટતું હોય એને ઉખાડતા જવું, હલાવતા જવું, પાછું બે ત્રણ મિનિટ ઢાંકવાનું, પાછું ખોલવાનું, પાછું હલાવવાનું. આ રીતે લગભગ દસેક મિનિટ માટે તમે જોશો તો ટેક્સચર જે અત્યારે છે, જેમાં પાણીનો ભાગ બહુ જ વધારે છે, બધું પાણી બળી જશે અને આપણને જોઈએ એવું પરફેક્ટ ભૂક્કો તૈયાર થઈ જશે. જેમ આપણે ભૂક્કો ગુજરાતીમાં વર્ડ બધાને ખબર જ હશે, રોટલી, ભાખરી, રોટલો એકદમ તોડીને તૈયાર કરીને જે ભૂકા જેવું ટેક્સચર આવે છે, બસ એવું ટેક્સચર આનું આપણે કરવાનું છે. બસ આ રીતે સ્ટેપ ફોલો કરવાનું છે. ઢાંકો, બે ત્રણ મિનિટ માટે ખોલો, પાછું હલાવો, જે ચોંટેલું હોય એને ઉખાડતા જાઓ, મિક્સ કરતા જાઓ અને ભૂકા જેવું ટેક્સચર ફાઇનલી આપણને તૈયાર થઈ મળી જશે. લગભગ દસેક મિનિટ પછી આપણે જોઈશું તો આપણને જોઈએ એવું પરફેક્ટ ટેક્સચર અને લોટ પણ સરખી રીતે બધો ચડી અને તૈયાર થઈ ગયો હશે. ટેસ્ટમાં બહુ જ સરસ લાગે છે. રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ખાસ મૂળાની ભાજીનો ભૂકો બનાવજો. ભાજી આપણે બધાને ખબર જ છે કિડની માટે અને બીજી બધા પણ એના ઘણા બધા ફાયદાઓ છે, અને જ્યારે વિન્ટરમાં આટલી સરસ ભાજી મળતી હોય તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. રોટલી, ભાખરી, પરાઠા, બાજરીના રોટલા સાથે આ ભૂકો તમે સર્વ કરો, સાથે છાશ હશે તો એકદમ સિમ્પલ પણ એકદમ હેલ્ધી આ રેસીપી ખાવાની બધાને ઘરમાં ગમશે જ. Thank you for watching.